હા કે ખજૂર, લઈ લે તારી પોઝિશન.
ठीक है, ये बताओ कौन सा सब्जेक्ट अच्छा लगता है?
आय।
कौन सब्जेक्ट अच्छा लगता है?
बैगन।
જય માતાજી, જય શ્રી રામ. બધા જ મિત્રોને સ્વાગત છે એક નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો આપણી ચેનલને તમે કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં મળશે નવા અને અનોખા વિડીયા, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. હા મિત્રો, આપણે વાત કરીએ ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલની વચ્ચે મિત્રો જે વિરોધ ચાલી રહ્યો હતો, હાલમાં મિત્રો આ ભાઈ છે ખજૂરભાઈના વિરુદ્ધમાં ઉતર્યો છે અને મિત્રો કીર્તિબેન પટેલ છે તેમને મિત્રો ફૂલ સપોર્ટ કરે છે. તો મિત્રો હાલની તારીખમાં મિત્રો ખજૂરભાઈની સપોર્ટમાં લાલો આહિર, રોયલ રાજા, કાજલ વાજા અને મિત્રો આ બધા છે, પરંતુ કીર્તિ પટેલના સપોર્ટમાં કોઈ નથી. આ ભાઈ હાલમાં કીર્તિબેનને સપોર્ટ કરી રહ્યો છે. તો મિત્રો ખબર નહીં આ ભાઈ ખજૂરભાઈને જેવું તેવું બોલી રહ્યા છે. તો હા મિત્રો, કોણ કોણ ખજૂરભાઈને ભગવાન માને છે તો મિત્રો આપણા વિડીયાની અંદર કોમેન્ટ કરી નાખજો. અને મિત્રો આ ભાઈનું નામ શું છે એ પણ કોમેન્ટમાં કરી નાખજો. હાલ હાલની તારીખમાં મિત્રો ખજૂરભાઈને ફૂલ જ વિરોધ કરી રહ્યો છે અને મિત્રો કીર્તિબેનને ફૂલ સપોર્ટ કરી રહ્યો છે. તો મિત્રો આ ભાઈને શું વિરોધ છે ખજૂરભાઈના વિશે? તો મિત્રો આ ભાઈ ખજૂરભાઈને શું બોલી રહ્યા છે પહેલાં વિડીયો જોઈ લો મિત્રો, પછી આપણે આગળ વાત કરીશું.
હા કે ખજૂર, લઈ લે તારી પોઝિશન. કે તને શું લાગ્યું કે તું આ એક ગામમાં એક મકાન બનાવત એની પાછળનું રાજકારણ કોઈને ખબર નહીં પડે એમ? મને બધી ખબર પડી ગઈ છે, એ બી પ્રૂફની સાથે. અને આ વાતની તો ખબર કીર્તિ પટેલને હે, એટલે તારા કાયદેસર મમરા ભરાશે.
एक तो लाइक और शेयर ठोक दीजिए महाकाल का, दबा के लाइक और शेयर ठोक दीजिए।